ત્રીસ જાન્યુઆરીએ ખંભાળિયા ખાતે ખેડૂતોને ઉમટી પડવા પાલભાઈ આંબલિયાની હાકલ ત્રીસ જાન્યુઆરીએ ખંભાળિયા ખાતે ખેડૂત સત્યાગ્રહ નામે ખેડૂત સંમેલનમાં જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવાની માંગ સાથે ખેડૂત સત્યાગ્રહ સંમેલન યોજાશે દ્વારકા જિલ્લામાં વર્ષ બે હજાર સોળ સત્તરના પાક વીમો સિત્તેર થી એસી ટકા મળવા હતો તે આપ્યો નથી તેની પણ માંગ કરાશે દ્વારકા જિલ્લામાં બસો બોતેર ટકા વરસાદ નોંધાયો છે ત્યારે ચાલુ વર્ષનો પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવાની માંગ કરાશે અગિયાર અગિયાર વર્ષથી સરકાર જમીન માપણી ભૂલ સુધારણા અરજીઓ કરાવે છે પણ પરિણામ શૂન્ય છે અગિયાર વર્ષમાં સરકાર એક ગામનો નકશો સુધારી શકતી નથી ત્યારે ઓગણ ચાલીસ ગામો ગામોમાં શક્ય એટલા મોટા ભાગના ગામમાં છેલ્લા દોઢ મહિનાથી ગામે ગામ જઈ અને જે ગામમાં પાંચ ખેડૂતો મળ્યા પચાસ મળ્યા કે બસો ખેડૂતો મળ્યા દરેકને એક વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે જમીન માપણી રદ થાય એ એકમાત્ર ઉપાય છે એના સિવાય ભૂલ સુધારણા અરજીના આધારે સરકાર ગામના નકશામાં અસર આપતી નથી એટલે એ સુધારો અધૂરો છે એની હારે હારે બે હજાર સોળ સત્તર નો પાક વીમો દ્વારકા જિલ્લામાં કલ્યાણપુર તાલુકામાં સરેરાશ ઓગણપચાસ ટકા દ્વારકા તાલુકામાં સરેરાશ ત્રાણું ટકા ભાણવડ તાલુકામાં સરેરાશ પંચ્યાસી ટકા અને ખંભાડિયા તાલુકામાં સરેરાશ એસી ટકા પાક વીમો થાય એમ હતો જે પાક વીમા કંપનીઓએ આપ્યો નથી એનું બે હજાર અઢારથી હાઇકોર્ટમાં લડત ચાલે છે સાથે સાથે દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે છેલ્લા પચાસ વર્ષમાં વરસાદ નથી થયો એટલો વરસાદ થયો છે એ મુજબ સરકારે ખરેખર ખેડૂતનું પાક ધિરાણ માફ કરવું જોઈએ પણ કર્યું નથી એટલે આ ત્રણે માંગ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે બે હજાર સોળ સત્તરનો પાક વીમો આપવામાં આવે અને ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે આ ત્રણ મુદ્દાની સાથે સાથે સાની ડેમ હોય ચરકલા ડેમ હોય રેટાકાલાવડ ડેમ હોય કે વંગડી ડેમ હોય કે પાછતરડીનો પ્રશ્ન હોય કે જે રીતે ખેત ઓજારની સબસિડી મંજૂર કરી અને પછી નામંજૂર કરી અને આજે સરકારે ઝૂકી અને એક પરિપત્ર કર્યો છે પણ એ પરિપત્ર લાખ રૂપિયાથી ઉપરની સબસિડી માટે થયો છે નીચેનો પરિપત્ર હજી બાકી છે એટલે આ તમામ મુદ્દાઓને લઈ અને આપ સૌને દ્વારકા જિલ્લાના ખેડૂતોને તો વિનંતી કરું જ છું હારે હારે બાજુના પાડોશી જિલ્લા જામનગર અને દ્વારકા જામનગર અને પોરબંદર જિલ્લાના ખેડૂતો પણ વિનંતી કરું છું કે આ લડાઈ જમીન માપણીની લડાઈ દ્વારકાના એકની નથી આ લડાઈ આખા ગુજરાતની છે દ્વારકા જિલ્લો માધ્યમ છે આ લડાઈ પાલભાઈ આંબલિયાની લડાઈ લડાઈ નથી આ કિસાન કોંગ્રેસની લડાઈ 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 નથી નથી આ આ કોંગ્રેસની આપણા સૌની ખેડૂતોની આપણા હક અધિકારની આપણી ખોટી જમીન માપણી એના ખોટા દસ્તાવેજો એ રદ કરવાની લડાઈ છે આપણો ખવાઈ ગયેલો પાક વીમા માટેની લડાઈ છે એટલે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે એક દિવસ કાઢો તમારો એક દિવસ દ્વારકા જિલ્લાના ગામે ગામ એક એક ખેડૂત સુધી આ સંદેશો પહોંચાડો જાન્યુઆરી બે હજાર પચીસ સવારે સાડા નવ વાગે વાછરા વાવ જામનગર હાઈવે દલવાડી હોટલની બાજુમાં જે વાછરા દાદાનું મંદિર છે જે વાછરા વાવથી થી ઓળખાય છે એ જગ્યાએ આ આખો દ્વારકા જિલ્લો સામૂહિક રીતે જામનગર પોરબંદરના ખેડૂતો દ્વારકા જિલ્લામાં અગાઉ ક્યારેય ખેડૂતો ભેગા ન થયા હોય એટલી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ અને સરકારને કહીએ કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે નહી આનાથી પણ આગળ જઈને મોટી લડાઈ કરવામાં આવશે